મીની ગોવા તરીકે વિશ્વ પ્રખ્યાત પર્યટન સ્થળ દિવના નાગવા બીચ પર પર્યટકોનો મેળો જામ્યો દિવની હોટેલોને રંગબેરંગી લાઇટોથી દુલ્હનની જેમ શણગારવામાં આવી અરબી સમુદ્રના કિનારે પર્યટન સ્થળ દિવ મિની ગોવા તરીકે વિશ્વ પ્રખ્યાત છે ત્યારે તહેવારોમાં ગુજરાતી પર્યટકોનો દિવમાં મેળો જામ્યા છે દિવમાં પર્યટકોને આકર્ષિત કરવા દીવના પર્યટક સ્થળો અને તમામ હોટેલોને રંગબેરંગી લાઇટોથી દુલ્હનની જેમ શણગારવામાં આવે છે દીવના પર્યટન સ્થળો બ્લૂ ફ્લેગ બીચ ઐતિહાસિક પોર્ટુગીઝ કિલ્લો આઈએનએસ ખુકરી વેસલ્સ આઈએનએસ ખુકરી મેમોરિયલ ફુદમ સ્થિત પાંચ પાડવ સ્થાપિત ગંગેશ્વર મહાદેવ અને વિશ્વવિખ્યાત નાગવા બીચના સફેદ સોના જેવી રેતીના દરિયા કિનારે વોટર સ્પોર્ટ્સની વિવિધ રાઇડ્સની મોજ માણવા સ પરિવાર સાથે માનવ મહેરામણ ઉમટી પડે છે અને અરબી સમુદ્રના કિનારે ઉછરતા મોજાની મોજ માણવા પર્યટકોનો મેળો ભરાઈને મોજ માણી આનંદિત થયા હતા અને સાફ સફાઈના વખાણ પણ કર્યા હતા આવો સાંભળી રહ્યા હતા આવો સાંભળીએ પર્યટકો શું કહે છે વિપિન બામણિયા દિવ બ્રેકિંગ ન્યૂઝ દિવ हेलो वी आर फ्रॉम जोधपुर राजस्थान और हम यहाँ व्यू राजस्थान गुजरात के अंदर आए हैं वी लैंडेड ओवर यर डे बिफोर येस्टडे आज हम नागो बीच के अंदर आए हैं यहाँ पर फ्रेंडली बहुत है यहाँ पर व्यव को प्रमोट करना चाहिए लोग यहाँ पर बहुत ज़्यादा फ्रेंडली एंड ऑल्सो टूरिज्म के लिए दिस इज द बेस्ट प्लेस थैंक यू हम सब सेंट डांस के स्टूडेंट्स हैं हम जोधपुर राजस्थान से आए हैं ये व्यव हमें बहुत अच्छा लगा हम यहाँ फोर्ट भी गए थे और हमने वहाँ पे भी बहुत इन्जॉय करा यहाँ पे बहुत क्लिनली नहीं करी गई है और जिस प्रकार से हर कोई आके आपसे अच्छे से वेलकमिंग और बहुत ही कॉर्डियली ग्रीट करता है आपको तो वो बहुत अच्छा है और टूरिज्म को प्रमोट करना चाहिए दी में यहाँ का जो सीनरी है लैंडस्केप है वो बहुत ही डिफरेंट है बाकी पार्ट्स और इंडिया के बाकी पार्ट से तो यहाँ पर आना वर्थ इट है